વડવા પાદર દેવકી વિસ્તારમાં આતંક મચાવનારા પાંચ પૈકી બે યુવકોને પોલીસે ઝડપી લીધા હતા. શહેરના વડવા પાદર દેવકી વિસ્તારમાં રહેતા યુવાનની દસેક માસ પૂર્વે થયેલ હત્યા કેસમાં સંડોવાયેલા શખ્સોએ 2 દિવસ પૂર્વે મોડી રાત્રે વડવા પાદર દેવકી વિસ્તારમાં હથિયાર સાથે ધસી જઈ મૃતકના પરિવારજનોને સમાધાન કરી લેજો, નહીતર બીજા પુત્રને પણ મારી નાખીશું તેવી ધમકી આપી વાહનોમાં તોડફોડ કરી આતંક મચાવ્યો હતો. મોચી બજારમાં રહેતા યુસુફ ખાન અયુબ ખાન પઠાણે નીલમબાગ પોલીસ મથકમાં અમન પાર્ટી, હસન અલ્તાફ દસાડિયા, અમન ઉર્ફે બાબુ, બગો ઉર્ફે ફકરુદ્દીન અને યાસીન માણિયા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે પાંચ ઈસમો પૈકી અમન ઉર્ફે બાબુ અને બગો ઉર્ફે ફકરુદ્દીનને ઝડપી લઈ બંનેને બનાવના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ને આરોપીઓને બનાવના સ્થળે લઈ જવાતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા.
રિક્ષાનો કાચ બતાવો આગળ.
શેનાથી કર્યું એટલે આટલું બધું? ધોકાથી?
નહીં, આમ જ જવા દે આપણે. આ બે હાથ નંબર.